અરે, આ તો આશ્ચર્ય થઈ ગયું. એક ચક્રવર્તીને એક સામાન્ય સિંહે ફાડી ખાધું. કેવી રીતે? How it is possible? ચક્રવર્તીનું બળ તમને ખબર છે? 1 લાખ કેસરી સિંહ બરાબર એક અષ્ટાપદ પ્રાણી. 1 લાખ અષ્ટાપદ પ્રાણી બરાબર એટલું બળ હોય છે એક બળદેવમાં. બે બળદેવ બરાબર એક વાસુદેવ અને બે વાસુદેવ બરાબર એટલું બળ હોય છે એક ચક્રવર્તીમાં. આ ચક્રવર્તીનો જીવ છે એટલે કેટલું બળ હશે? અને આ એક સામાન્ય આ સાધુ બનેલા ચક્રવર્તી આ ધારે ને તો આ સિંહને એમ એની પૂંછડીએ એમ હિંચકીને આમ ગોલ ગોળ ફેરવીને આખા જંગલથી બહાર ફેંકી દે, એટલી તાકાત છે. પણ એ શું પોતાની તાકાત બતાવે છે? નથી બતાવતા. એ પોતાની તાકાત માત્ર ને માત્ર કર્મોને ખપાવવા માટે જ વાપરે છે, આત્મશત્રુઓને જીતવા માટે જ વાપરે છે. અને આપણે આપણી ઘડીકમાં કમર દુખતી હોય, ઘડીકમાં પગ દુખતા હોય, આપણામાં કશું તાકાત નથી, તો એ આપણી કાંઈ મેન્ટેલિટી એવી જ હોય કે આપણે બીજાને બધાને પોતાની તાકાત બતાવી દઈએ, પોતાનું વર્ચસ્વ બતાવી દઈએ, પોતાને નીચું બતાવી દઈએ. આપણે આઈ એમ સમથિંગ એવી ફિલિંગમાં જીતા હોઈએ છીએ. અને આ ચક્રવર્તી છે અને એ એમ જ વિચારે છે કે આ જે આ સિંહ છે એ મારો શત્રુ નથી, એ તો ટપાલી છે. ટપાલી, જસ્ટ એ પોસ્ટમેન. એ જે મને ટપાલ આપવા આવ્યો છે એ કર્મ, મારા કર્મોની જ ટપાલ છે. આમાં એના હાથે મારી મૃત્યુ લખનાર એ નથી, પણ એ કર્મ રાજા છે. એની શું ભૂલ, એની શું વાંક? એ એમ કરીને એને માફી આપતો જ જાય છે. અને આપણે તો કેટલા બધા લોકો જોડે એમ હલકે ને પલકે વેર બાંધતા જ હોઈએ છીએ. દેરાણી, જેઠાણી, સાસુ, પડોશી, ફ્રેન્ડ કંઈક બી હોય તો આપણને પટ દઈ એનાથી ખોટું લગાડી દીધું, એને એમ હું એને માફ નહીં કરું ને એને એમ. આ બહુ બહુ પરંપરા ચાલે છે. પછી આ વેરની, આ મરુભૂતિનો જીવ એ મનમાં એટલું પણ વેર નથી રાખતો ને આપણે એટલી નાની નાની ભૂલને પણ એટલી મોટી પહાડ સ્વરૂપ આપી દઈએ છીએ. એ ફરક છે એમનામાં ને આપણામાં. આપણે આ નાટક ખાલી આજે જોવું નથી, એમનામાંથી ઘણું બધું શીખવાનું છે. પાર્શ્વનાથ ભગવાનના દરેકને દરેક ભવમાંથી કંઈક ને કંઈક શીખવાનું છે. જો પાર્શ્વનાથ ભગવાનના પહેલા મરુભૂતિના ભવે એમ વિચાર્યું હોત કે અરે, એ કમળ પાપ કરે છે, એ ખોટું કરે છે, એ ગલત કામ કરે છે, એટલે મારે માફી માંગવા જવાની, એમને એવું વિચાર્યું હોત તો શું આપણને આપણા પાર્શ્વનાથ ભગવાન મળ્યા હોત? જો બીજા ભાવમાં, હાથીના ભાવમાં એમ વિચાર્યું હોય કે મારી સામે તો આ લીલું છમ જંગલ છે, એટલું વિશાળ જંગલ અને મારે સૂકા પાંદડા ખાવાના, એવું વિચાર્યું હોત તો શું આપણને આપના પાર્શ્વનાથ ભગવાન મળ્યા હોત? જો ચોથા અને છઠ્ઠા અને આઠમા ભાવમાં એ રાજકુમાર અને ચક્રવર્તી બનીને જન્મ્યા. એમણે એમ વિચાર્યું હોત કે મારી પાસે અપાર સુખ, વૈભવ, રિદ્ધિ, સિદ્ધિ, ઐશ્વર્ય બધું જ છે, તો પછી મારે આ બધું છોડીને આવી જંગલોમાં સાધના કરવા જવાનું? આવું વિચાર્યું હોત તો શું આપણને આપણા પાર્શ્વનાથ ભગવાન મળ્યા હોત? એમના દરેકને દરેક ભાવમાંથી આ છેલ્લા ચક્રવર્તીના ભાવમાં જ એમને એમ વિચાર્યું હોત કે આ સિંહને હું બરાબરનો પાઠ ભણાવી દઉં, તો શું આપણને આપણા પાર્શ્વનાથ ભગવાન મળ્યા હોત? એમના દરેકને દરેક ભાવમાંથી આપણને કંઈક ને કંઈક શીખવાનું છે અને આપણે શીખી લઈશું તો આપણો ઉદ્ધાર થઈ જશે. પાર્શ્વનાથ ભગવાનનું આ ભાવ એમને કુદરત એટલું આપે કે આખું દુનિયાનું સામ્રાજ્ય આપી દે. એમને તો માત્ર ત્યાગ જ ગમતું હતું, એમને તો માત્ર સાધના જ ગમતી હતી, એમને તો માત્ર ધર્મ જ ગમતું હતું. અને એના લીધે તીર્થંકર નામકર્મ બાંધે છે અને નવમા ભાવમાં દેવ બનીને જન્મે છે. એમના જે 10 ભાવ છે એમાંથી બધા જે ઓડ નંબર્સના ભાવ છે, ત્રીજા, પાંચમા, સાતમા અને નવમા, એ દેવલોકના ભાવ છે. અને બધા જે ઇવન નંબર્સના ભાવ છે, એટલે બીજો હાથીના ભાવમાં એમણે નિયમ લીધો અને પછી ચોથા, છઠ્ઠા, આઠમા અને 10મા એ દીક્ષાના નિયમ, એટલે એ બધા નિયમના ભાવ છે. એટલે આ ઓડ ને ઇવનની જે ફોર્મ્યુલા છે એનાથી ભગવાનના 10 10 ભાવ કાયમ યાદ તમારે રહેશે અને યાદ રાખવાના છે, ભૂલતા નહીં. હવે નવમા ભાવમાં એ દેવલોકમાં દેવ બનીને જન્મે છે, પણ એ દેવ કંઈક મારા કહેવાથી નહીં આવે, કેમ કે એ 12મા દેવલોકનો દેવ છે. એટલે હું કહીશ કે દેવ પ્રકટો તો નહીં થાય, એટલે તમારે બધાને મળીને કહેવાનું છે. બધા મળીને ચલો કહો, દેવ પ્રકટ હો.